આપનું નામ બોલો.
નિલેશભાઈ હરિભાઈ પટેલ,
આપનું ગામ?
હાથનોલી, તાલુકો નડિયાદ, જિલ્લો ખેડા.
હા, હવે આપને શું મુશ્કેલી નડી આપને?
મારી મહેમદાવાદ હાથનોલી જે છે એની જમીન તેતાલીસ પૈકી એક છે અને તેનું ક્ષેત્રફળ અઠ્યાવીસ પોઈન્ટ અઠ્યાવીસ ગુંઠા તેત્રીસ એ છે. પણ મારી ગામ હાથનોલી નડિયાદ તાલુકાનું છે.
હા, એક
મારે છ્યાસી પૈકી એક જમીનમાં તેની ડુપ્લિકેટ રીતે પંદર ચુમ્માલીસની ખાંચી એન્ટ્રી પાડી મને મુશ્કેલીથી હજુ સુધી તેની તારીખ અઠ્યાવીસ ચાર બાવીસ છે અને છેલ્લી તારીખ પચીસ પાંચ પચીસ સુધી હજુ કલેક્ટરોએ ખાતાકીય તપાસવાળા કોઈ મને વ્યવસ્થિત જવાબ આપતા નથી. ચાર ચાર વખત એ કર્યું, ખોટી રીતે મને હેરાન કરે છે ને એકસો પાંત્રીસ દીની નોટિસ મને બજાવેલી છે. એટલે પછી એ હું આગળ પગલાં કર્યા.
હવે હા,
ઘણા ટાઈમથી હું જાઉં છું પણ મને સંતોષકારક જવાબ નહીં આપતા ને મારા ખોટી રીતે હેરાનગતિ કરે. આ ભૂ માફિયા છે ને ખોટી રીતે એમને ઈ ધારામાં ફોર્મ ભરી ને એમ કહ્યું કે મને મહેમદાવાદનું છે, મહેમદાવાદ
એ મહેમદાવાદ મહેમદાવાદ વાળી જમીન કોની છે?
એ બીજા ભાઈ ઠાકોરભાઈની જમીન છે, કોઈ અન્યની છે,
કોક અન્યની છે. એટલે મહેમદાવાદ તાલુકામાં પણ હાથનોલી ગામ આવેલું છે અને બીજું એક નડિયાદમાં હાથનોલી ગામ નડિયાદ તાલુકામાં આવેલું છે.
આવેલું છે તેમ નડિયાદ. હા
એટલે મહેમદાવાદ તાલુકામાં આવેલા હાથનોલી ગામની એન્ટ્રી જે છે એ તમારે નડિયાદ તાલુકામાં આવેલા હાથનોલી ગામમાં બતાવી દીધી.
હા હા, બતાવી દીધી છે.
ઓહો, તો ભાઈ આપે આપે પછી તાત્કાલિક ધોરણે ફરિયાદ કરી હતી?
એને એમ ફરિયાદ કરી એમને કલેક્ટર જોડે તો બે વખત દસ વખત ગયો, ના સોંપલ્યું. મારી છોકરી આવી તારે એમને ના મંજૂર કરી, પણ હજુ એનો ચોર કે ભૂ માફિયો કોણ કરનાર, કોને ઈ ધારામાં ફોર્મ ભરીને આ બધું કાવતરું કર્યું એ હજુ કોઈ મને જવાબ આપી શકતા નથી. કલેક્ટરે નહીં, ખાતાકીય તપાસે નહીં, મામલતદાર કોઈ પણ મને વ્યવસ્થિત જવાબ આપતા નથી. હું વારંવાર જાઉં છું કોઈ.
ઓકે, સારું.